તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, ફાઇનલી આજે એ વિડીયો મળી ગયો જે karanji thakor ગાડીની નીચે પડ્યા હતા. અને મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે બાજુમાં ગાડી ભંગાયેલી પડી છે. મિત્રો, એક ખાસ એવી વાત જણાવવાનો છું કે આજુબાજુના લોકો દોડી દોડીને આવ્યા, karanji ઠાકોર ગાડી નીચે પડ્યા હતા. અને મિત્રો, પબ્લિકોને શું કીધું તે ખરેખર મિત્રો જોવા જેવું હતું. તો પહેલાં તો તમે આ karanji ઠાકોરનો વિડીયો જુઓ, તે નીચે પડ્યા છે, ક્લિપની અંદર જોઈ શકો છો અને આજુબાજુ ઘણા લોકો છે. મિત્રો, એક સચ્ચાઈ જણાવું, જો મિત્રો karanji ઠાકોરને જલ્દીથી જલ્દી જો સારવાર મળી હોત, એટલે કે તાત્કાલિકમાં સારવાર મળી હોત, તો karanji ઠાકોર આજે આપણી દુનિયામાં હોત, આજે આપણી વચ્ચે હોત. જી હા મિત્રો, આવું કંઈક સોશિયલ મીડિયાનું કહેવું છે. અને મિત્રો, આ વાત માનવામાં આવી છે, કારણ કે મિત્રો karanji ઠાકોર કારની નીચે પડ્યા બાદ પણ ઘણા સમય સુધી ત્યાં ત્યાં રહ્યા, કોઈ તેમને કંઈ ઇમરજન્સી ના લઈ ગયું કે કોઈ હોસ્પિટલ ના લઈ ગયું. મિત્રો, તેના કારણે karanji ઠાકોરને આ દુનિયા છોડવી પડી. હવે મિત્રો, આપણા માટે તો ઘણા બધા માટે નોર્મલ હશે, પરંતુ મિત્રો જેનો પરિવાર ભાંગી પડ્યો, જેની અંદર આ સૌથી મોટી ખોટ પડી ગઈ. મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે તેમના નાના નાના બાળકો છે, હજુ તેમને એ પણ સમજણ નથી કે પપ્પા કોને કહેવાય. અને મિત્રો, એટલાની અંદર જ ભગવાને આ દુનિયાની અંદર છીનવી લીધા.
તો મિત્રો, આ માટે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી એકથી બે શબ્દની અંદર વર્ણન કરશો. અને બાકી મળશું એક નવા વિડીયોની અંદર સુધી. અને આટલા સુધી વિડીયો જો જોતા જોતા આવી ગયા છો તો હવે હાઈપનું બટન દબાવીને પાંચસોથી હજાર સુધી તમે હાઈપ આપી શકો છો અને તેની અંદર કોઈ પણ તમને પૈસા નહીં લાગે. તો મિત્રો, આ વિડીયોની અંદર હાઈપ આપજો જરૂરથી. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો આટલા સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.